નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન શું કારોબાર રહી શકે છે, ગયા સપ્તાહમાં કેવો કારોબાર રહ્યો છે અને આ સપ્તાહમાં કેવી અસર જોવા મળી શકે છે તેના પર વાત કરી હતી. આજે પણ એ જ ચર્ચા કરીશું કે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જેવી ચર્ચા કરી હતી તે પ્રમાણેના કારોબાર કેવો રહ્યો છે અને સાથે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું કે તેના શું લેવલ રહેશે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં રહી શકે છે અને તેની સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારે કેવી સ્થિતિ રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે આજે કે જે ધ્યાને લેવાની છે અને સાથે વૈશ્વિક માર્કેટની વાત કરીએ તો વિશ્વમાં કેવા પ્રકારનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. હાલ આપણે વાત કરીએ તો મિશ્ર ટ્રેન્ડ કે જે વૈશ્વિક બજારોમાં પણ જોવા મળી રહ્યો છે, તેની અસર ખાસ કરીને કેવી ભારતીય શેર બજાર પર જોવા મળશે તેની પર ચોક્કસથી આપણે ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, ત્યારબાદ આપના પણ સવાલ આપણે અહીંયા લેતા હોઈએ છીએ. તો ચર્ચાની શરૂઆત કરીએ, જાણીએ માર્કેટની સ્થિતિ. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર.
તો સૌથી પહેલાં ગઈકાલે જે આપણે ચર્ચા કરી હતી, ઘણી બધી ચર્ચા, તેમાં ગઈકાલનો સમગ્ર દિવસ આપણે વાત કરીએ તો કેવો રહ્યો છે, કયા કયા ખાસ સમાચાર, આજે માર્કેટ ખુલશે ત્યારે કઈ કઈ ખાસ બાબતો અને વૈશ્વિક ટ્રેન્ડની જે પ્રકારે વાત કરી, કેવું છે વૈશ્વિક ટ્રેન્ડ?
ઓવરઓલ માર્કેટ હાલના તબક્કે તો ક્યાંક એક ડલ ફેઝમાં જ છે, એટલે સ્થિરતા છે, કઈ મોટી મુવમેન્ટ નથી. હવે આવી નાની મુવમેન્ટ આવે એ મુવમેન્ટને આપણે કશું ગણતા નથી. જ્યાં સુધી ગિફ્ટ નિફ્ટીમાં તમને 50, 100, મીન્સ 50 પોઈન્ટ સુધીની મુવમેન્ટને તો I don't consider at this particular level. 100 પોઈન્ટની મુવમેન્ટ હોય તો કંઈક મજા પણ આવે કંઈક વાત કરવાની. તો nothing new, same old story. Dollar 80, crude 85 ની આસપાસમાં, જીઓ પોલિટિકલ એની જગ્યાએ જે છે સેમ છે. પ્રાઇમ મિનિસ્ટર રશિયા ગયા છે, હવે ત્યાંથી આઉટકમ શું આવે છે. મે બી વેનેઝુએલા ઓઇલના વિષયમાં કદાચ થોડું ડિટેલમાં ચર્ચા થઈને કંઈક પોઝિટિવ લઈને આવે. નો ડાઉટ પોઝિટિવ ઓલરેડી થઈ ગયેલું છે. આપ સૌને ખ્યાલ હશે કે વેનેઝુએલા વર્લ્ડની one of the, not one of the, કદાચ એમ કહીએ કે the highest oil production વેનેઝુએલામાં છે, not in Saudi. અને Venezuela because of their પોલિટિકલ અને ત્યાંની જે સિસ્ટમ છે એ સિસ્ટમ ઉપર અમેરિકાએ સેન્કશન્સ લગાડી દીધેલો હતો બહુ ટાઈમથી, એટલે જેથી વેનેઝુએલા પાસેથી કોઈ ઓઇલ ખરીદવા, મીન્સ ખરીદવા તૈયાર નતો, because યુએસના સેન્કશન્સ જે લગાડેલા હતા એ નડતરના રૂપમાં આવતા હતા. હવે એવું થઈ ગયું છે કે નો ડાઉટ યુએસ અને Russia, they both are on the opposite table. તો રશિયા ત્યાંથી પરચેસ કરે છે, પણ directly or indirectly you cannot, means ત્યાં તમે પરચેસ નથી કરી શકતા, વેનેઝુએલાથી ડાયરેક્ટલી પરચેસ નથી કરી શકતા. અને એ ફંડ બેસિકલી ત્યાંના જે કિંગ છે કે ત્યાંના જે મેઇન છે એમના ટ્રેઝરીમાં ના જવું, that was the basic reason. હવે એવું થઈ ગયું છે કે રશિયા વેનેઝુએલા પાસેથી માગી રહ્યા છે, અમુક એમને જે ફાઇનાન્સ કરેલું છે કે પાસ્ટમાં સપોર્ટ કર્યું છે, Venezuela is in debt, વેનેઝુએલાને payment કરવાનું છે, તો હવે પેમેન્ટ કઈ રીતના થાય? વેનેઝુએલા પાસે તો બેસિકલી ઓઇલ છે. તો now what it happens is કે રશિયા વેનેઝુએલા પાસેથી ઓઇલ પરચેસ કરે છે. તમે આ સ્ટ્રેટેજી જો, જ્યાં યુએસના સેન્કશન્સ જે છે એ પર ઠંડા પડી ગયા છે, તો રશિયા વેનેઝુએલા પાસેથી ઓઇલ લે છે. નો ડાઉટ એ ઓઇલ કમ્પેરેટિવલી, કારણ કે પ્રોડક્શન વધારે છે, એમને જરૂર છે, તો ઓબ્વિયસ વાત છે કે ક્યાંક એક ડિસ્કાઉન્ટ તો હશે જ. હવે વેનેઝુએલા પાસેથી રશિયા લે છે. હવે રશિયા આપે કોને? રશિયા India રશિયા પાસેથી લેતી હોય છે, India રશિયા પાસેથી લે છે. પ્રોબેબલી વેનેઝુએલા ઓઇલ પણ India રશિયા પાસેથી લે છે. ત્યાં યુએસના સેન્કશન્સ ના ચાલે. We are not purchasing from Venezuela, we are purchasing from Russia. અમારી ડીલ છે, અમારી ટીટી છે, અમે તે રીતે અમે કરીએ. It is a past thing, right? We are doing it. તો આ ઓઇલ મળે છે અને હવે પ્રધાનમંત્રી ગયા છે અને ત્યાંથી કેટલા ડિસ્કાઉન્ટમાં અને કઈ રીતના ત્યાં સેટલ કરીને આવે છે કે અનાઉન્સમેન્ટ શું આવે છે. Let's see what other good announcement comes. તો all these things are good for Indian economy. See, stock માર્કેટને આ નેતા કેમ ગમે છે એનું કારણ આ છે.
દેશને જ્યાં આપણને ખબર છે કે આપણું મેઇન ઇમ્પોર્ટ ક્રૂડ છે અને એ જ જો આપણે ગામ કરતા સસ્તા ભાવમાં આપણને મળે, તો આના કરતા વિશેષ એઝ અ લીડર અને લીડર પાસેથી આપ શું અપેક્ષા રાખો? તો આપ અપેક્ષા રાખો કે તમારા ઘરમાં ત્યાં ગટર છે, ગટર સાફ નથી, તો શું એ લીડર, આ લીડર, કેમ કે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન વાળાનું ડિપાર્ટમેન્ટ છે, not the national leader. A department જે લોકલ સાફ સફાઈ વગેરે વગેરે જે છે, that is from the corporation side. તો ત્યાં આપના રિપ્રેઝેન્ટેટિવ છે. દેશને કઈ રીતના ઇન જનરલ બધું કરવાનું છે એ દેશના લીડરનું કામ છે and he is a national leader. Global પણ છે. ગ્લોબલ પણ છે કેમ કહું છું, એક બીજી વસ્તુ પણ હાલના તબક્કે થઈ છે. યુકેમાં ઇલેક્શન થયું. યુકેમાં ઇલેક્શન 650 સીટ ઉપર ઇલેક્શન થયું છે, જ્યાં Labour Party after 14 years રૂલમાં આવી છે, 412 સીટ. ત્યાંના હમણાં પ્રાઇમ મિનિસ્ટર જે બન્યા સ્ટાર્મર, એમની સ્પીચ, એ સ્પીચ સાંભળો. લેબર પાર્ટી આજ દિન સુધી કાશ્મીરના ફેવરમાં વાત કરતી હતી. કાશ્મીરના ફેવરમાં મીન્સ પાકિસ્તાનના ફેવરમાં. They were not ignoring it. They were creating an issues for Kashmir વગેરે વગેરે. લેબર પાર્ટીના પ્રાઇમ રિપ્રેઝેન્ટેટિવ જે પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે, એમનું સ્ટેટમેન્ટ આવ્યું છે એમના સ્પીચમાં. આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે, કારણ કે ઇન્ટરનેશનલ વસ્તુ છે, જીઓ પોલિટિકલ ટેન્શન બધે ચાલી રહ્યું છે અને આપણા નેબર મીન્સ પાકિસ્તાન આ ઇસ્યુને અવારનવાર ઉપાડી રહ્યા છે, એને ઇશ્યુઝ બનાવી રહ્યા છે. They want that the international countries આવીને એમને સપોર્ટ કરે અને India માં ક્યાંક કંઈક અડચણ રૂપ થાય, અને અડચણ રૂપ થાય એટલે શું થાય? સ્ટોક માર્કેટને ના ગમે. તો યુકે ના પ્રાઇમ મિનિસ્ટર હાલના સ્ટાર્મરે સ્પીચમાં કીધું છે કે કાશ્મીર એ પાકિસ્તાન અને India નો ઇન્ટરનલ મેટર છે, ઇન્ટરનલ ઇસ્યુ છે, let them tackle, why should we interfere? અમે શેના માટે પડીએ? એટલે ત્યાં આ એક પોઝિટિવ ન્યૂઝ છે, જ્યાં આપણને એક શાંતિ કે okay, UK is not going to create an issue. 5મી November જોઈશું, યુએસના યુએસમાં શું થાય છે, ત્યાંથી શું સ્ટેટમેન્ટ આવે છે, that will be a different story. Maybe કદાચ પ્રેસિડેન્ટ પાર્ટી ચેન્જ થઈ જાય, પછી પર્સન ચેન્જ થઈ જાય, વોટ એવર it is, એ ત્યાંની વાત ત્યાં રહે છે. ઇન્ટરનેશનલ સપોર્ટ જોઈએ છે India ને ડેવલપમેન્ટ માટે, ફોર the economy. જ્યારે પોલિટિકલ સ્ટેબિલિટી હોય, તમને પીસ લવિંગ હોય, તમારું કામકાજ વ્યવસ્થિત બધું ચાલતું હોય, તો India is growing, India will grow, no doubt. અડચણ રૂપ આવે છે. આ આપણા ફોરેન મિનિસ્ટર ઇલેક્શન પહેલા કહીને બેઠા કે જ્યારે જ્યારે તમારી પ્રગતિ આવશે તો પગ ખેંચવા વાળા દુશ્મનો, અમીરો એ આવશે, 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 આવેલા છે. તો આ 5 વર્ષ, because we are above the average line, 5 વર્ષ તકલીફના છે. એ બી ચાલવાનું છે. એમાં તમને કોક વાર તમને મસ્ત સારો મૂવ આવી જશે સારો, અને કોક વાર તમને વોલાટિલિટી, અડચણ રૂપ પણ મૂવ આવશે, but we don't have to be panicked. ગભરાવાની ત્યાં જરૂર નથી. તમારું દેશ, આપણો દેશ એ પ્રગતિના પંથે છે. એ કરેક્શન આવી જાય, nothing to worry. All corrections are good to invest for the long. પછી આજે તમે ઇન્વેસ્ટ કરો, ફોર એક્ઝામ્પલ એચડીએફસી બેંકમાં ઉપર હું અત્યારે હાલના તબક્કે જતો રહું, કારણ કે that is a hot topic. તો એચડીએફસી બેંક જ્યારે એમએસસી નું આવ્યું ત્યારે 1791, 94 સુધી ગયું. મેં અહીંયા વાત બી કરી હતી કે મને આગામી લોંગ ટર્મમાં મને 2100 ની આસપાસ દેખાય છે અને એ પછી એ વસ્તુ ઘટતી ઘટતી આજે 1627, 1635 નું બંધાતું છે. મેં એવું તો નથી કીધું કે તમે એ વખતે જઈને બાય કરો, સપોર્ટના નજીક બાય કરો. આ ડિક્લાઇન આવે છે, it is a possibility, it is a very good opportunity આપણા માટે કે આટલું ઘટે છે તો yes, we means we can invest, yes. હવે સમય આવ્યો છે જે 1791, 94, એટલે આપણે 1800 ગણીને ચાલીએ. 1800 એચડીએફસી બેંક હતી, એ આજે તમને 1600 ની આસપાસ મળે છે. 200 રૂપિયા ઘટી ગયા, રાઈટ? હવે તમે જેમ ઘટાડો આવે છે એમ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એચડીએફસી બેંકમાં શરૂ. લોંગ ટર્મ માટેનું છે, એટલે તમારે દર મહિને એક અમાઉન્ટ, ફિક્સ અમાઉન્ટ તમે નક્કી કરો કે દાખલા તરીકે તમે નક્કી કરો છો કે મારા પાસે 5,000 રૂપિયા છે, તો 5,000 રૂપિયાના એચડીએફસી બેંક હાલના તબક્કે કેટલા તમને મળે? તો 3 લાખ.
તો ત્રણ નાખો. તમારા પાસે 10,000 છે તો છ મળે છે તો છ લો. બટ એવરી મંથ તમારે એ 10,000 રૂપિયાના કે 5,000 રૂપિયાના એચડીએફસી બેંક તમારે આના અંદર ઇન્વેસ્ટ કરતા રહેવાનું છે. અને એચડીએફસી બેંકમાં જેમ નીચે આવતો જશે, તમારી એવરેજ નીચે થતી જશે ગ્રેજ્યુઅલી. તમારે લાખ ઇન્વેસ્ટ ટોટલ કરવાનું છે ટોટલ, પણ એ લાખ કરવાનું છે તો 10-10 હજાર ને કે કંઈક તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને એવરી ડિક્લાઇન ઉપર તમારે સિપ શરૂ કરવાનો સમય આવી ગયો છે. અહીંયા જો તમે સિપ ક્રિએટ કરશો તો ગ્રેજ્યુઅલી બોટમ કોઈએ જોયું નથી, એટલે ત્યાં તમે એક્યુમ્યુલેટ તમારું થઈ જશે અને this instrument, after a certain period of time, it will give you 2000, 2100. મને તો દેખાય છે મજબૂતી, મને તો દેખાય છે, એમાં કોઈ ના. હવે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ગઈકાલે વોઝ ઓલમોસ્ટ એમ કહીએ કે it was a dull trading day instrument, nothing very extraordinary કે આના અંદર આપણે કંઈક વાત કરીએ. હા, એક વસ્તુ હતી કે વી હેડ એન્ટિસિપેટેડ કે ભાઈ નિફ્ટી જે છે એ સેલ ઓન રાઇઝ દેખાશે, કે જે ઉછાળો આવી જાય સારો એવું, તો એમાં તમે મંદીનું ધ્યાન રાખજો. નિફ્ટી હવે જ્યાર સુધી 24,430, 419.30 નો પરમ દિવસે થોડો હાઈ કર્યો છે, બટ હું 430 નો લેવલ લઉં છું, તો 24,430 ફ્યુચરમાં જ્યાર સુધી આ લેવલ ઉપર ટકતી નથી, ટ્રેડિંગ નથી થતું, એના નજીક આવે છે, તો ત્યાં તમે પ્રોફિટ બુકિંગ કરો. 24,260, 270 આ એક અગત્યનો લેવલ છે ઓન the support side, 240 rather હું લઈ લઉં તો સપોર્ટ લેવલ છે ઓન the lower side. આ બ્રેક થશે વિથ વોલ્યુમ, નો ડાઉટ. આ બધા તમને જ્યારે બી અમે લેવલ્સની ચર્ચા કરીએ છીએ, it is for the educational purpose. તો 240 થી નીચે, મીન્સ 230 લઈ લઈએ આપણે, તો 230 થી નીચે જ્યારે જ્યારે ટ્રેડ કરશે નિફ્ટી ફ્યુચર, તમને નિફ્ટી ફ્યુચર વીક દેખાશે અને નિફ્ટી 24,430 ની ઉપર ટ્રેડ કરશે તો તમને નિફ્ટીમાં ક્યાંક મજબૂતી દેખાશે.
Till that time Nifty એક રેન્જ બાઉન્ડમાં ટ્રેડ થતું જોવા મળશે. Means if it is on the higher side, sell; on the lower side, buy, right? આ રીતના જ ટ્રેડ નિફ્ટીમાં જોવા મળે છે અને સાયમલ્ટેનિયસલી એ જ રીતે આપણને બેંક નિફ્ટીમાં પણ જોવા મળી રહ્યું છે કે એક રેન્જમાં 52,000 53,000ની જે રેન્જ છે, એ રેન્જમાં જ બેંક નિફ્ટી ટ્રેડ થતી દેખાઈ રહી છે. રેન્જથી બહાર આવશે ત્યારે જઈને આપણને ક્યાંક એક ડાયરેક્શન જોવા મળશે, જ્યાં તમને એક મોટી મુવમેન્ટ આપને જોવા મળે, but till that time it will just accumulate in all these things. There are some stocks કે જે માર્કેટ આવા કોન્સોલિડેશનમાં they are giving you good returns, Sara return આપી રહ્યા છે, એવા બી સ્ટોક્સ છે. એ હવે દર્શકોને પૂછવા દો કે એવા કયા છે, જોઈએ એ લોકોનો બુલ્સ આય થાય છે કે નથી. Let's see. મારા પાસે છે અમુક, રાધર હું કહું તમને કેટલા છે તો ત્રણ, છ, નવ સ્ટોક્સ છે કે which are giving good returns, right? So let's see if our customers can hit the bullseye અને એ સ્ટોકમાં, yes, return means something positive is there, northward direction વાળા instruments and some instruments are of the north, southward directions also. એટલે બંને છે, but because the trend is positive, તો આપણે પ્રિફરેબલી પોઝિટિવ ટ્રેન્ડની વધારે ચર્ચા કરીશું. માર્કેટમાં મીન્સ ઓવરઓલ ઇન જનરલ જોવા જઈએ તો નથિંગ that extraordinary. જે બે વસ્તુ એક્સ્ટ્રાઓર્ડિનરી મીન્સ જે અલગ હટકે હતી એ મેં બંને વાત કરી. એક ક્રૂડ ઓઇલના related, which is connected with Venezuela, politically Kashmir, કારણ કે પાકિસ્તાન ગમે ત્યારે એનો ઇસ્યુ બનાવે છે, તો that is the UK, કેમ કે ત્યાં નવી સરકાર આવી છે, તો what will happen, એ બી મેં ચર્ચા કરી દીધી છે. બાકી તો rest stock specific, come on, let's have a check.
તો દર્શક મિત્રો, તમામ જે પ્રકારે વાત અત્યારે કરી છે, ખાસ જે ગ્લોબલ લેવલની પણ ચર્ચા કરી છે, ખાસ કે તેમાં જો જે શું ખાસ છે અને તેની કેવી અસર જોવા મળશે તેની પણ આપણે વાત કરી છે. દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે મારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીએ કે કેવા લેવલ્સ તેના રહેશે, ખાસ ફોકસમાં કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે તેની પર આપણે ચર્ચા કરીએ છીએ. સૌથી પહેલાં કોલર આપણી સાથે જોડાયા છે. હલો.
ઓએનજીસી અને આઈટીસી ના ઇન્ટ્રાડે આપશો?
જી, ઓએનજીસી અને આઈટીસીના ઇન્ટ્રાડે.
ONGC.
બંધ છે 299 રૂપિયા ને 15 પૈસા. તો જ્યાર સુધી આ 290 ઉપર ટ્રેડ કરે છે, પોઝિટિવ છે. ઉપરમાં ટાર્ગેટ 306, 312, 321. આઈટીસી માં જોઈએ તો 443 રૂપિયા ને 60 પૈસાનો બંધ છે. તો જ્યાં સુધી 436 રૂપિયા ને 65 પૈસાની ઉપર ટ્રેડ કરે છે ત્યાં સુધી 447.55, 452, 458.
તો ઓએનજીસી અને આઈટીસીની વાત કરી, દર્શક મિત્રોનો સવાલ હતો. અને એક કોલર જોડાયા છે. હલો, સંપર્ક કપાઈ ગયો છે. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ કે તેના શું લેવલ્સ રહેશે. સૌથી પહેલા ઇન્સ્ટ્રુમેન્ટ અદાણી પોર્ટ્સ.
અદાની પોર્ટ પ્રોફિટ બુકિંગના સંકેત આપણને થોડાક જોવા મળ્યા છે આના અંદર. અદાની પોર્ટમાં કહીશ કે હવે on the daily closing basis આ 1506 રૂપિયા ને 40 પૈસાની ઉપર બંધ આપે અગેન અને એના ઉપર ટ્રેડ કરવાનું શરૂ કરે તો જ નોર્થવર્ડ ડાયરેક્શન એમાં દેખાય છે. Otherwise till that time southward ડાયરેક્શનમાં 1448, 1448ની નીચે 1413.
તો 1506.40 પર બંધ આપે તો અને અન્ય જે લેવલ્સ 1448 તે પણ જણાવ્યું છે. અદાણી પોર્ટ્સની વાત કરી. એક અન્ય કોલર જોડાયા છે. હલો,
रेणुका शुगर सपोर्ट क्या रहेगा? शॉर्ट टर्म के लिए लेना है।
રેણુકા શુગરનો સપોર્ટ શું રહેશે? શોર્ટ ટર્મ માટે તમને લેવા છે.
रेणुका शुगर के लिए आपके लिए शॉर्ट टर्म सपोर्ट है 46 रुपीज 20 पैसा। जब तक 46 रुपीज 20 पैसा के ऊपर चल रहा है तब तक आप इसको होल्ड करके रखिए। जिस दिन डेली क्लोजिंग इसके नीचे आ गया और उसके नीचे ट्रेड करना शुरू कर देगा तो आपको इसमें एग्जिट हो जाना होगा या तो इसके सामने आपको कुछ हेजिंग करना रहेगा। तो अगर आपको नया खरीदना है तो 46 रुपीज 20 पैसे का डेली क्लोजिंग बेसिस ये आपका स्टॉप लॉस रहना चाहिए।
તો 46.20 પૈસા જે સ્ટોપ લોસ રેણુકા શુગર ની વાત કરીએ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ જેએસડબલ્યુ સ્ટીલ.
જેએસડબલ્યુ સ્ટીલમાં ગઈકાલે એક સેલિંગ પ્રેશર આવી ગયું છે, તો એ એક સંકેત આપે છે કે હવે જો એને સપોર્ટ મળી જાય, મીન્સ 934 નો લો બનાવ્યો છે અને if that law breaks તો જેએસડબલ્યુ સ્ટીલ 924.25 અને એનાથી બ્રેક કરશે તો પછી વધારે નીચે, that is around say 915 and 900. અને આના અંદર હવે further up move, that will be only above 960.
હલો.
હલો.
જી, આપનો સવાલ જણાવશો?
આઈસીઆઈસીઆઈ પ્રોડક્શન અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડમાં પ્રોફિટ બુકિંગ થાય?
આઈસીઆઈસીઆઈ પ્રોડક્શન અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના પ્રોફિટ બુકિંગ થાય?
આઈસીઆઈસી પહેલું કયું નામ દીધું આપે?
પ્રોડક્શન.
પ્રોડક્શન એ કયું ઇન્સ્યોરન્સ?
જી, આપનો સવાલ, ફોન કપાઈ ગયો છે. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ પણ તેમણે કીધું છે.
ઓકે, ઇન્સ્યોરન્સ એટલે ટૂંકમાં જો ગઈકાલે ઇન્સ્યોરન્સ કંપનીના મીન્સ અનાઉન્સમેન્ટ કે કઈ કંપનીએ કેટલું પ્રોગ્રેસ કર્યું છે વગેરે વગેરે. સી, ઇન્સ્યોરન્સ કંપનીમાં all the insurance companies, no doubt, ભવિષ્યમાં એવરીથિંગ is good, જો લોંગ ટર્મ તમારો પરવ્યુ હોય તો. બટ જે ગઈકાલનું જે એમાં આવ્યું છે, તો એના અંદર I would rather say LIC is the best. એલઆઈસીમાં maximum છે અને આ ઓલરેડી ડિસ્કાઉન્ટેડ થઈ ચૂક્યું છે, રાઈટ? તો બી કેરફુલ. નવું કરવું હોય તો બી કેરફુલ. બાકી અધરવાઇઝ જો તમારા પાસે છે તો આપ આને પ્રુડેન્શિયલ હશે, પ્રુડેન્શિયલ, તો આપના પ્રુડેન્શિયલમાં આપનો સપોર્ટ જે છે એ ગઈકાલનો લો 628 છે, રાઈટ? અને બીજું લોમ્બાર્ડ, એમાં હાલના તબક્કે સાઇડવેઝ છે, તો નો સ્ટેટસ.
તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ નથી શકો.
આપનો અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ચર્ચા કરીશું શેરબજારની. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.